અમારે આ વર્ષોથી તહેવાર મનાવવામાં આવે છે, જે રાજસ્થાની સમાજનો જે યુગો યુગોથી ચાલે છે અને એ અમે આજ સુધી પરંપરા જાળવી રાખી છે. અત્યારે અમારે નવયુગ જવાનોને આ શીખવાની જરૂર છે અને અમે એમને શીખવાડવાની કોશિશ કરીએ છીએ કે ભાઈ, આપણું આ પરંપરા તહેવાર છે એ મનાવવાનું એ શીતળા સાતમ. એટલે આ બધા યુવાને અમે શીખીએ કે ભાઈ, પધારો બધાય અને વિનંતી કરીને આમાં ભાગ લેવા પધારો.
અચ્છા, આપ આ મેસેજથી કઈ રીતનું મેસેજ આપવા માંગો છો?
અમે મેસેજ માંગવા માંગીએ છીએ કે રાજસ્થાન સમાજના જે બી સમાજના હોય કે ગમે ત્યાં હોય, તો આપણો જે રાજસ્થાની પ્રોગ્રામ છે વર્ષો યુગોનો, એને આપણે જાળવણી રાખવાની જરૂર છે અને એ રાખવા માંગીએ છીએ.
બરાબર. હવે આપ કંઈક કહેવા માંગો છો?
હું એ કહેવા માંગીશ કે જે આ જે શીતળા સાતમ, આ જગ્યા ઉપર અમારા જે પૂર્વ મીન્સ કે અમારા જે વડીલો ઓગણીસો નવ્વાણુંથી આ શીતળા સાતમના દિવસે અમારે અહીંયા ગેર આ ભરાય છે. જે અમારી સાથે આ વડીલો ઊભા છે, અમારી ખભાથી ખભા જોડે મળીને ઊભા રહે છે અને આ કાર્યક્રમ ચાલુ રહે છે. હવે શું છે કે જે ભાગદોડવાળી જિંદગી છે, મોબાઈલની જે જિંદગી છે, એના સોશિયલ મીડિયામાં બધા ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. ધીમે આ જે અમારી પ્રચલિત જે કહેવાય મારવાડી સાતમ, જે આ દાંડિયાથી રાસ રમવામાં આવે છે, ધીમે ધીમે બધા ભૂલતા જાય છે. તો મારું તો એવું જ કહેવું છે કે યુવા પેઢી સુધી મેસેજ પહોંચાડવો છે કે કે અમારા જે આ તહેવાર છે એ પ્રમાણે આગળ વધતા રહે અને આ બાજુ આવતા રહે અને આ જે કાર્યક્રમ છે એને ચાલુ રાખે અને આમાં જોડાયા રહે. કેમ કે અત્યારની બધી જે કહેવા જઈએ તો આપણે બધાને ખબર છે, લોકો મોબાઈલમાં બહુ જ ધ્યાન આપતા હોય છે, મોબાઈલના કારણે આ બધું ભૂલતા જાય છે. અને શીતળા સાતમ એક એવો તહેવાર છે કે અમારી જે લેડીસો એ છઠના દિવસે ઠંડુ બનાવે છે અને સવારે શીતળા માતાને પૂજા કરી અને પછી સાંજના સમયે અમે આ ગેરનો પ્રોગ્રામ રાખીએ છીએ. જે અમારા વડીલો છે, યુવા સાથીઓ છે, અમારી સમાજના છે, એ ગેર રમી અને લોકોને સારો મેસેજ પહોંચાડીએ છીએ.
શીતળા સાતમ એ આપણો ધાર્મિક અને પવિત્ર તહેવાર, રાજસ્થાની ભાઈ બહેનોનો પવિત્ર તહેવાર છે અને તે વર્ષોથી પરંપરાગત રીતે શાંતિથી ઉજવવામાં આવે છે. શીતળા સાતમનો અમારો ધ્યેય એક જ છે કે નાનકડાથી લગાવીને સર્વ વડીલો સુધી આ મેસેજ પહોંચે કે દરેક ભાઈ બહેનોએ શીતળા સાતમને ભૂલવી ન જોઈએ અને તેને અનુસરીને નાનકડા બાળકોએ એક આ માધ્યમથી, ટીવી ટીવીના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે તમે લોકો સૌએ આ પ્રસંગમાં પધારો અને દેશની પ્રગતિ, ઉન્નતિ અને એમાં સાથ સહકાર આપો.
ધન્યવાદ. ચાલો.
હા, અમારે મારવાડી સમાજનો મોટામાં મોટો ઉત્સવનો હોળીનો તહેવાર છે અને અમે આ તહેવાર મોટો ભાગે મનાવીએ છીએ અને બળિયા બાપના પ્રતાપે અને શીતળા માના પ્રતાપે અહીંયા આગળ અમારે ઘેર બેર બધું રમાય છે અને અમે આ વર્ષોથી આ ગેર રમાડીએ છીએ અને દર્શન કરવા આવીએ છીએ, જેથી કે અમારી આ સમાજવાળાની બધી મનોકામના અહીંયા પૂર્ણ બી થાય છે, એટલે અમારું બધું ચાલે છે.
છત્રીસ કુંભ ગયો.
હા, બધી જ પચીસ કુમ આવી ગઈ અમારી, બધું અમારે આવી ગયું. હા, સારો એવો ઉત્સવ થાય છે અમારે.
હવે આદમીઓને ઘેર નાચણી હોય તો એક રાઉન્ડ વેરે, નાચણો હોય તો પછી નહીં તો લુગાઓને થોડીક આધો ઘંટો ઘંટો નચાવણી જણી બી આદમીઓને રમણો હોય તો એકવાર રાઉન્ડ કરા દે રહ્યા.